નમસ્કાર મિત્રો મિત્રો આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજના વેધર એનાલિસિસમાં વાત થશે આજે તારીખ છ સપ્ટેમ્બરથી લઈને વીસ સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. મિત્રો, ગત ચોવીસ કલાકમાં ગુજરાત અને તેની આસપાસ ભયંકર વરસાદ થયો છે. અનેક વિસ્તારમાં જાણે કે તબાહીનો વરસાદ થઈ ગયો છે. અત્યારે મિત્રો એટલો બધો વ્યાપક વરસાદ થયો છે કે અનેક વિસ્તારમાં તો અતિવૃષ્ટિ જેવો માહોલ સર્જાઈ ગયો છે અને ખેડૂતોના પાકને ભયંકર નુકસાન પણ થઈ જવા પામ્યું છે. મહત્વનું છે કે મિત્રો, આપણે અગાઉ પણ બે ત્રણ દિવસથી જણાવતા હતા કે ન કેવલ ગુજરાત અને તેની આસપાસની સિસ્ટમો, પરંતુ ઉપરવાસમાં થતા વરસાદને કારણે પણ ગુજરાતની નદીઓમાં ઘોડાપૂર આવી રહ્યું છે. નર્મદા ડેમની પણ જળ સપાટી ભયંકર છે. તેના ત્રેવીસ દરવાજા ખોલી નાખવામાં આવ્યા છે. એટલે કે ગુજરાતની મોટાભાગની નદીઓના જળસ્તરમાં વધારો થયો છે અને ડેમમાં પણ જોરદાર પાણીની આવક થતાં ડેમના દરવાજા ખોલવામાં આવ્યા છે અને નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. મિત્રો, આપણે અગાઉ બે ત્રણ દિવસથી ખાસ જણાવતા હતા કે નીચાણવાળા વિસ્તારો થોડા સાવચેત રહેજો, તમારી ઘર વખરી હોય, ઢોર ઢાખર હોય તેને સુરક્ષિત જગ્યા લઈ લેજો. પરંતુ ઘણા મિત્રો એક સમાચારને ધ્યાનમાં રાખતા નથી અને વધારે પરિસ્થિતિનો સામનો કરવો પડે છે. હવે મિત્રો, મહત્વની વાત કરતા હતા કે તારીખ છથી લઈને વીસ સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. મિત્રો, મહત્વનું છે કે તારીખ છ, સાત અને આઠ તારીખમાં ગુજરાતમાં હજુ પણ ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના રહે છે. ઉપરાંત મિત્રો, એના પછીનું જે સેશન આવશે, બંગાળની ખાડીની નવી સિસ્ટમ ઉદ્ભવશે, જે તારીખ ચૌદથી લઈને વીસ સપ્ટેમ્બર સુધીમાં તેની પણ વ્યાપક અસર થવા જોવા મળશે અને તેના લીધે થઈને અત્યારે જે વરસાદ થઈ રહ્યો છે તેવોને તેવો વરસાદ ફરીથી નવી સિસ્ટમ પર વરસાદ લાવવાનો છે. હવે મિત્રો, તારીખ પ્રમાણે અને સિસ્ટમ પ્રમાણે વાત કરીએ તો અત્યારે આજે તારીખ થઈ ગઈ છે છ સપ્ટેમ્બર, તો ગુજરાત અને તેની આસપાસના વિસ્તારો ઉપરાંત રાજસ્થાન સહિત મધ્ય ભારતના પણ અનેક વિસ્તારોમાં આ સિસ્ટમની વ્યાપક અસર જોવા મળી છે. આજ રોજ મિત્રો સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે. જેમાં ઉત્તર ગુજરાતના અનેક ભાગો, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ ઉપરાંત અરવલ્લીના અનેક વિસ્તારમાં એકથી લઈને આઠ ઇંચ સુધીના વરસાદ થઈ શકે છે. એટલે મિત્રો, થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. બીજી તરફ મિત્રો, થંડરસ્ટોર્મ એક્ટિવિટીનું પ્રમાણ પણ વધારે રહેશે અને તેના લીધે થઈને વીજળી પડવાના ચાન્સીસ પણ વધી રહ્યા છે. આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે ચોમાસા પૂરતી દામિની નામની એપ્લિકેશન મિત્રો ડાઉનલોડ કરી લેજો, જે ગૂગલ પ્લે સ્ટોર ઉપર તમને મળી જશે. ફ્રી એપ્લિકેશન છે, ગવર્મેન્ટની એપ્લિકેશન છે. એટલે મિત્રો, આપણે કહી શકાય કે વીજળી આપણા વિસ્તારમાં થશે તો માનો કે આ સેન્ટર પોઈન્ટ હોય તો તેનાથી વીસ કિલોમીટરનો એરિયા અને બીજા વીસ કિલોમીટરનો એરિયા, ટોટલ ચાલીસ કિલોમીટરના એરિયામાં ખતરનાક વીજળી થશે તો તમને મિત્રો વીસ મિનિટ પહેલાં જ તમને ચેતવણી આપી દેશે કે તમારા વિસ્તારમાં રેડ ઝોન છે, એટલે થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. મિત્રો, વીડિયો ચોક્કસથી લાંબી થશે, પરંતુ આ બધું જણાવવું જરૂરી છે, કારણ કે જીવન અને જ્યાં ખતરો હોય ત્યારે આપણે હંમેશા તમને સાવચેતી માટે અવારનવાર સૂચન પણ આપતા હોઈએ છીએ. હવે મિત્રો, આગામી તારીખ સાત સપ્ટેમ્બરની વાત કરીએ તો સાત સપ્ટેમ્બરે પણ આ જે સિસ્ટમ છે એનું વ્યાપક સ્વરૂપ જોવા મળશે, જેમાં ઉત્તર ગુજરાત, કચ્છના અનેક ભાગો હોય, મધ્ય ગુજરાતના પણ અનેક ભાગોમાં વ્યાપક અસર જોવા મળશે. દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધીની વરસાદની ટફરેખા સર્જાશે. એટલે મિત્રો, ટૂંકુને ટચ કહી શકાય કે આ સિસ્ટમની અસર આપણને સાત સપ્ટેમ્બરના પણ રોજ જોવા મળશે અને આ સિસ્ટમ એટલી મોટી છે કે જે ભારતના અંદાજિત એંસીથી નેવું ટકા વિસ્તારોને આવરી લેશે, એટલે સાર્વત્રિક વરસાદનો માહોલ સમગ્ર ભારતમાં છવાઈ જાય તો નવાઈની વાત નહીં. ત્યારબાદ મિત્રો, તારીખ આઠ સપ્ટેમ્બરની વાત કરીએ તો આ જે સિસ્ટમ છે એ પાકિસ્તાન તરફ ધીમે ધીમે આગળ વધશે. જતાં જતાં આઠ સપ્ટેમ્બરના રોજ ઉત્તર ગુજરાત હોય, કચ્છ હોય, ઉપરાંત મધ્ય ગુજરાતના ઉત્તર તરફના વિસ્તારોને અસર કરશે. દક્ષિણ ગુજરાતમાં પણ ભલે અત્યારે સિસ્ટમ ન દેખાય, પરંતુ દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના પણ અનેક વિસ્તારમાં મધ્યમથી થોડો વધુ વરસાદ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ નવ સપ્ટેમ્બરની વાત કરીએ તો નવ સપ્ટેમ્બરથી વરસાદની તીવ્રતામાં સામાન્ય ઘટાડો થશે. એ જે સિસ્ટમ છે પાકિસ્તાન તરફ આગળ વધશે, પરંતુ મિત્રો બીજી તરફ જણાવી દઈએ કે અરબી સમુદ્રના ભેજવાળા પવનો તો મળતા રહેશે, જેના કારણે થઈને લો ક્લાઉડ ફોર્મેશન થોડું થોડું તો સર્જાતું રહેશે. બીજી તરફ બંગાળની ખાડીની પણ સિસ્ટમો ત્યારબાદ બેક ટુ બેક મળી રહી છે, જેના કારણે ગુજરાતમાં એક છૂટો છવાયો વરસાદ પણ ચાલુ રહેશે. પરંતુ મિત્રો, તારીખ છ, સાત અને આઠ તારીખે જે વરસાદનું સેશન છે તેની સરખામણીમાં નવ સપ્ટેમ્બરે વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ દસ સપ્ટેમ્બરની વાત કરીએ તો દસ સપ્ટેમ્બરે પણ સાર્વત્રિક વરસાદનો માહોલ જેવો લાગશે, પરંતુ સાર્વત્રિક વરસાદમાં થોડો ઘણો ઘટાડો થાય તેવી સંભાવના છે. ભલે અત્યારે તમને સેટેલાઇટ બેઝના માધ્યમથી ન દેખાય, પરંતુ દસમી તારીખે પણ છૂટો છવાયો વરસાદ શરૂ રહેશે. ત્યારબાદ મિત્રો, તારીખ અગિયાર સપ્ટેમ્બરે પણ કચ્છ હોય, સૌરાષ્ટ્ર હોય, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં છૂટોછવાયો વરસાદ રહે. સૌરાષ્ટ્રનો મધ્ય અને ઉત્તર તરફના વિસ્તારમાં વરસાદનું પ્રમાણ થોડું ઓછા જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ બાર સપ્ટેમ્બરની વાત કરીએ તો બાર સપ્ટેમ્બરે બંગાળની ખાડીમાંથી ધીમે ધીમે એક વરસાદની સિસ્ટમ આકાર લેશે, જે આવનારા દિવસોમાં મધ્ય ભારત તરફ એક્ટિવ થશે અને ગુજરાતને પણ વ્યાપક અસર આપશે. પરંતુ બાર સપ્ટેમ્બરે પણ ગુજરાતમાં એક છૂટાછવાયા વરસાદની શક્યતા રહે છે, પરંતુ વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ તેર સપ્ટેમ્બરે જોઈ શકો છો કે બંગાળની ખાડી વધુ એક્ટિવ થાય, સિસ્ટમ થોડી થોડી મજબૂત બનવાના બોન્ડિંગ છે એ પણ બનવાના શરૂ થઈ જશે, જેના ભાગરૂપે થઈને મધ્ય ભારત અને દક્ષિણ ભારતના અનેક ભાગોમાં વરસાદ થશે. ગુજરાતમાં પણ છૂટો છવાયો વરસાદ તારીખ તેર સપ્ટેમ્બરની આસપાસ થઈ શકે તેવી શક્યતા છે. ત્યારબાદ મિત્રો, તારીખ ચૌદ સપ્ટેમ્બરની વાત કરીએ તો આપણે જણાવ્યું તે પ્રમાણે બંગાળની ખાડીની જે સિસ્ટમ છે એ સો ટકા એક્ટિવ થઈ જશે અને તેના લીધે થઈને ગુજરાતમાં ધીમે ધીમે વરસાદની શરૂઆત તારીખ ચૌદમી તારીખે રાત્રે અને પંદરમી તારીખથી ધીમે ધીમે શરૂઆત થઈ જવા પામશે. એટલે મધ્ય ભારત સહિત દક્ષિણ ભારત, પૂર્વ ભારત અને ઉત્તર ભારતના પણ અનેક ભાગોને વ્યાપક અસર થશે અને આવનારા દિવસોમાં તે પશ્ચિમ ભારતના પણ અનેક વિસ્તારોને અસર કરી શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ પંદર સપ્ટેમ્બરની વાત કરીએ તો પંદર સપ્ટેમ્બરે દક્ષિણ ગુજરાતથી કેરળ સુધીની વરસાદની રફરેખા સર્જાશે.
મહારાષ્ટ્ર સહિત દક્ષિણ ગુજરાતના પણ અનેક ભાગોમાં ધીમે ધીમે વરસાદની શરૂઆત થઈ જવા પામશે. ત્યારબાદ મિત્રો, તારીખ સોળ સપ્ટેમ્બરની વાત કરીએ તો સોળ સપ્ટેમ્બરથી આ સિસ્ટમમાં પોતાનો મોટો આકાર લઈ લે, તેનો વ્યાપક સ્વરૂપ જોવા મળશે. તેની આંખ કહી શકાય તે એ આપણને દક્ષિણ ગુજરાતથી લઈને મહારાષ્ટ્રના ભાગો અને અરબી સમુદ્રમાં જોવા મળશે. તેના લીધે થઈને સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં એકથી લઈને છ ઇંચ સુધીના વરસાદ થઈ શકે છે. મહત્વનું છે કે આ સિસ્ટમ ઉત્તર ગુજરાતને પણ અસર કરશે, રાજસ્થાન સહિત મધ્ય ભારતના પણ અનેક ભાગોને અસર કરશે અને સોળ તારીખથી વરસાદનો ફરીથી એક નવો રાઉન્ડ અને મેઘતાંડવવાળો રાઉન્ડ જોવા મળશે. બીજી તરફ મિત્રો, કચ્છમાં વરસાદનું પ્રમાણ થોડું ઓછું રહેશે. આગામી દસ દિવસ કચ્છમાં સામાન્ય વરસાદ ઓછો રહેશે, પરંતુ તારીખ સાત અને આઠ તારીખે વધારે જોવા મળે અને તારીખ સોળથી લઈને ઓગણીસ તારીખમાં કચ્છમાં થોડું વરસાદનું પ્રમાણ વધારે જોવા મળે. અત્યારે કચ્છમાં વરસાદ ઓછો છે, પરંતુ આપણે જે તારીખ આપી તે પ્રમાણે કચ્છમાં આવનારા દિવસોમાં ત્યાં પણ વરસાદ સારો થાય તેવી સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ મિત્રો, તારીખ સત્તર સપ્ટેમ્બરની વાત કરીએ તો સત્તર સપ્ટેમ્બરે પણ સૌરાષ્ટ્ર સમગ્ર હોય, કચ્છ સમગ્ર હોય, દક્ષિણ ગુજરાત સમગ્ર હોય, તેમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. જ્યારે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોમાં મધ્યમથી થોડો વધુ વરસાદ થઈ શકે છે. સૌરાષ્ટ્રમાં વરસાદનો મોટો રાઉન્ડ આવશે, જેમાં સોળ, સત્તર અને અઢાર તારીખ વધારે ગણીને ચાલવાની રહેશે. કચ્છના પણ પશ્ચિમ તરફના વિસ્તારમાં વરસાદની શક્યતા આ દિવસોમાં વધુ રહે છે. ત્યારબાદ મિત્રો, તારીખ અઢાર સપ્ટેમ્બરની વાત કરીએ તો અઢાર સપ્ટેમ્બરે કચ્છ હોય, ઉત્તર ગુજરાત હોય, સૌરાષ્ટ્રનો ઉત્તરી પટ્ટો હોય, ઉપરાંત મધ્ય ગુજરાતના ઉત્તર અને પૂર્વ તરફના વિસ્તારમાં વરસાદની શક્યતા વધુ રહે છે, કારણ કે આ જે સિસ્ટમ છે એ જતાં જતાં કચ્છ હોય, ઉત્તર ગુજરાતના અનેક ભાગોને વ્યાપક અસર કરવાની છે અને જતાં જતાં એ સિસ્ટમ પણ આપણને અઢાર ઓગણીસ તારીખ સુધી સારામાં સારો વરસાદ આપી શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ ઓગણીસ સપ્ટેમ્બરની વાત કરીએ તો ઓગણીસ સપ્ટેમ્બરે પણ સાર્વત્રિક વરસાદનો માહોલ રહેશે. અનેક વિસ્તારમાં એકથી લઈને ચાર ઇંચ સુધીના વરસાદ વધારે સર્જાશે અને ઓગણીસ તારીખથી લો ક્લાઉડ ફોર્મેશન અને ભેજનું પ્રમાણ બંને સમુદ્ર છે, અરબી સમુદ્ર અને બંગાળની ખાડી બંનેના મળશે, એટલે તેમાં પણ વ્યાપક અસર જોવા મળશે. ભલે અત્યારે તમને છૂટાછવાયા વરસાદ જેવું સેટેલાઇટ ઇમેજ લાગે, પરંતુ ઓગણત્રીસ તારીખે પણ સાર્વત્રિક અને ભારેથી અતિભારે વરસાદની સંભાવના રહે છે. અને અંતે મિત્રો, તારીખ વીસ સપ્ટેમ્બરની વાત કરીએ તો વીસ સપ્ટેમ્બરે પણ ગુજરાતમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ જોવા મળે, જેમાં સૌરાષ્ટ્રને એક નંબર ઉપર ગણીને ચાલવાનું રહેશે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના મધ્ય અને પશ્ચિમ તરફના વિસ્તારો ઉપરાંત ઉત્તર ગુજરાતના પણ અનેક ભાગો, કચ્છના પણ અનેક ભાગોમાં છૂટોછવાયો વરસાદ રહે, પરંતુ સૌરાષ્ટ્રમાં વરસાદનું પ્રમાણ વીસ સપ્ટેમ્બરે પણ જોવા મળશે. મિત્રો, મહત્વનું છે કે જ્યારે બાવીસ કહી શકાય કે બાવીસ સપ્ટેમ્બરથી નવરાત્રિનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે બંગાળની ખાડીમાં એક વરસાદની સિસ્ટમ સક્રિય થતાં નવરાત્રિમાં પણ છૂટોછવાયો વરસાદ રહે તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. બાકી મિત્રો, આ એક પૂર્વ અનુમાન છે, તેમાં થોડા ચેન્જીસ થતા હોય છે, પરંતુ અવારનવાર અમારા વિડીયોના માધ્યમથી તમને તમામ પ્રકારની માહિતી આપતા રહીશું. હવે મિત્રો, એક સેટેલાઇટ બેઝ અને ઇન્ફ્રારેડના માધ્યમથી સામાન્ય તમને જણાવીશું કે આવનારા દિવસોમાં વરસાદની શક્યતા હજુ પણ કેટલી વધુ રહે છે. મિત્રો, તમે જોઈ શકો છો કે આજે તારીખ છ સપ્ટેમ્બર છે, તો છ સપ્ટેમ્બરે તમે જુઓ તો ક્લાઉડ ફોર્મેશનથી લઈને લો ક્લાઉડ ફોર્મેશન એટલા બધા મજબૂત છે કે જે ઉત્તર ગુજરાતને વ્યાપક અસર કરે. કચ્છના પણ અનેક ભાગો હોય, મધ્ય ગુજરાતના પણ અનેક ભાગોને વ્યાપક અસર થાય, દક્ષિણ ગુજરાતના પણ અનેક ભાગોને વ્યાપક અસર થશે. પરંતુ આજ રોજ મિત્રો ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ થાય, જેમાં એક ઇંચથી લઈને આઠ ઇંચ સુધીના વરસાદ પણ જોવા મળી શકે છે. મહત્વનું છે કે મિત્રો આગામી તારીખ સાત સપ્ટેમ્બરના રોજ પણ આ જે સિસ્ટમ છે એનું વ્યાપક સ્વરૂપ ચાલુ રહેશે, જેમાં ઉત્તર ગુજરાત સહિત કચ્છના અનેક ભાગોને વરસાદ જોવા મળશે. એકંદરે સાર્વત્રિક વરસાદનો માહોલ આપણને છ, સાત અને આઠ તારીખે જોવા મળશે, પરંતુ આ વિસ્તારો વધારે પ્રભાવિત થશે, જે આગામી ચોવીસથી બોતેર કલાક તેની વ્યાપક અસર જોવા મળશે. બાકી મિત્રો તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું છે, બફારો હોય, ગરમી હોય અને વરસાદ કેટલા ઇંચ પડ્યો, કેટલું નુકસાની થયું, તમામ પ્રકારની માહિતી વિસ્તારો સાથે આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર અને વરસાદની નવી આગાહી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.